છગન લાખાભાઈ સાઠ પોઈન્ટ બોતેર ટકા સાથે. સરપંચ સાહેબ, કોલેજના વિદ્યાર્થીઓને ના ના બધા હજી વારા લઈને. સરપંચ અમારો કોલેજ વાળા જેવડો ને જેવડો છે, જોઉં છું ત્યારથી. સરપંચ ચાવડા નારણભાઈ ગણેશ પર. ચાવડા નારણભાઈ, નારાયણ હીરા ને? ઓકે, આવો. છે ભાઈ, જલ્દી આવી જાજો ભાઈજી. અને ધોરણ સોરી એફવાયબીએ માં ત્રીજા ક્રમાંકે સોનારા સુનિલ લાલજીભાઈ રતનપર. વાહ, ભલે. સન્માન કોણ કરે છે ખબર છે? કોરોના સામે બથ લીધી હતી હો, બરાબર ને બાપા? કોરોના બી ગયો કે હું ક્યાં આવી ચડવાના વચ્ચે. આગળ વધીએ, એસવાયબીએ ના વિદ્યાર્થીઓને એટલે કે કોલેજના બીજા વર્ષના વિદ્યાર્થીઓને સન્માનિત કરીએ. એસવાયબીએ પ્રથમ નંબરે ઢીલા સંગીતા ભોજાભાઈ રતનપર એકોતેર પોઈન્ટ તેતાલીસ ટકા. ખેંગાર સાહેબ, ખેંગાર સાહેબને વિનંતી કરીશ. ખેંગાર સાહેબ, એસવાયબીએ સેકન્ડ નંબર પર વરચંદ રમેશ સામજીભાઈ ગણેશ પર ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ ટકા. રમેશ આવી જા. અને એસવાયબીએ માં ત્રીજા નંબર ઉપર ચાવડા હેતલ કરસનભાઈ અમરા પર ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ ટકા.
બીજા નંબર ઉપર બે વિદ્યાર્થીઓ છે સેમ પર્સન્ટેજ સાથે. અને હેતલ આવી ગઈ છે હાજર? ન હોય તો એમના વાલી, એમના સ્નેહીજનો કોઈ એમના વતી લઈ લેજો ને ઇનામ. આપું જ આવી જાય. અને એસવાય બીએમાં ત્રીજા ક્રમાંકે ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણત્રીસ ટકા સાથે છાંગા સરસ્વતી દેવાયતભાઈ રતનપર. ત્યારબાદ એસવાય બીએ વિદ્યાર્થીઓને સન્માન માટે હું લાલજીભાઈને વિનંતી કરીશ, લાલજી સાહેબ પધારે. મણવર કિરણ મોહનભાઈ અમરાપર ઓગણસિત્તેર ટકા, આહિર વિપુલ ખેંગારભાઈ રતનપર સડસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા. બંને ઝડપથી આવી જાઓ. વરચંદ રોહિત ગણેશભાઈ અમરાપર, વરચંદ રોહિત ગણેશ અમરાપર ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા, વરચંદ ઓમ મોહનભાઈ બાસઠ પોઈન્ટ એકોતેર ટકા અને ચાવડા બળદેવ નારણભાઈ અમરાપર અઠ્ઠાવન પોઈન્ટ પચાસ ટકા. હું ભૂરાભાઈ રામાભાઈ આહિરને વિનંતી કરીશ કે તેઓ વિદ્યાર્થીઓને સન્માનવા માટે મંચ ઉપર આવે. બચુભાઈ આહિર ગણેશ પર બચુભાઈને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે પધારે. આવો બચુભાઈ. દરેક ગામમાંથી આપણે એક એક બે બે આગેવાન લેતા રહીએ.
હવે આગળ વધીએ બીજા વર્ષના કોલેજમાં, એટલે કે એસવાય બીકોમ. વરચંદ મેહુલ ડાયાભાઈ રતનપર તોતેર પોઈન્ટ એકોતેર ટકા સાથે પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ છે. બચુભાઈ એમનું સન્માન કરશે. મેહુલ ડાયાભાઈ વરચંદ, રતનપર ખડીર, તોતેર પોઈન્ટ એકોતેર ટકા. આહિર રવિ મહાદેવાભાઈ ધોળાવીરા અડસઠ પોઈન્ટ અઠ્યાવીસ ટકા સાથે બીજા નંબર ઉપર છે એસવાય બીકોમમાં. સવાભાઈ લક્ષ્મણભાઈ આહિર ગણેશ પર. શામજીભાઈ આવો આવો, વારા ફરતી બધાને આવો જ ખરા. આહિર રવિમાં આવી જાઓ. વેલજીભાઈ નારાયણભાઈ આહિર અમરા પર વિનંતી કરીશ કે તેઓ વિદ્યાર્થીને સન્માનિત કરશે. આવી ગયા ધોળાવીરાવાળા? ઓકે. ટીવાય બીએ પ્રથમ ક્રમાંકે ગણેશ પરના આહિર શૈલેષ ડાયાભાઈ બોતેર પોઈન્ટ જીરો છ ટકા સાથે પ્રથમ ક્રમે ઉત્તીર્ણ છે. તાળીઓથી વધાવી મિત્રો, કોલેજના અંતિમ વર્ષમાં બોતેર ટકા સાથે પ્રથમ ક્રમાંકે. કરશનભાઈને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવે અને ટીવાય બી ના વિદ્યાર્થીને સન્માને. સેકન્ડ પ્રાઇઝ એટલે કે બીજા નંબર ઉપર વરચંદ ઋત્વિક ખેંગારભાઈ સિત્તેર પોઈન્ટ એસી ટકા સાથે. આવ તો તો કરશનભાઈ આવો અને ઋત્વિક કરશનભાઈ સન્માનિત કરવા માટે મંચ.
અને ત્રીજા ક્રમાંકે આહિર રવિ વેલાભાઈ કલ્યાણ પર અડસઠ પોઈન્ટ સડસઠ ટકા સાથે આહિર રવિ. રવિ આપણી વચ્ચે જ છે અને ભાઈ તાળીઓથી વધારે એટલે વધાવીએ કે સરસ્વતી સન્માનમાં છેક ધોળાવીરા સુધી આપણા વિદ્યાર્થીઓ, આપણી ટીમ કામ કરી હતી, એમાં આમણે પણ બહુ જ મહેનત કરી છે. રિઝલ્ટ પહોંચાડવા માટેની વાત હોય સરસ્વતી સન્માનની ટીમ સાથે રવિને તાળીઓથી વધાવો. હું લાલગીરી બાપુને જ વિનંતી કરીશ કે બાપુ હવે પછીના વિદ્યાર્થીઓને મોટા ભાગે, કારણ કે હવે કોલેજ અને ઉપરના વિદ્યાર્થીઓ છે. અને ટીવાયબી ના વિદ્યાર્થીઓ આહિર અલ્પેશ લાલજીભાઈ અડસઠ ટકા કલ્યાણ પર, વરચંદ ભરત દાનાભાઈ અમરાપર બાસઠ ટકા અને આહિર રિદ્ધિ નામેરી ધોળાવીરા ઓગણસાઠ પોઈન્ટ બેતાલીસ. આ ત્રણેય દીકરા દીકરીઓ મંચ ઉપર આવી જાય. ટીવાયબી એટલે કે કોલેજના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ છે જેમને બાપુ સન્માનિત કરશે. આહિર અલ્પેશ લાલજી કલ્યાણ પર, વરચંદ ભરત દાના અમરાપર અને આહિર રિદ્ધિ નામેરી ધોળાવીરા. કોલેજના અંતિમ વર્ષમાં છેલ્લા વિદ્યાર્થી તરફ જઈએ એટલે વરચંદ પ્રભુ ખેંગારભાઈ ટીવાય બીએસસી રતનપર છાસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા સાથે પ્રભુ છે એ પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ છે અને એકમાત્ર વિદ્યાર્થી છે બીએસસી કરનાર. બાપુને વિનંતી કે એમને સન્માનિત કરે. આપણે બધા તાળીઓથી વધાવીએ, કારણ કે એક બીએસસી અને એકમાત્ર વિદ્યાર્થી ત્રીજું વર્ષ એટલે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે. પ્રભુ ખેંગાર વરચંદ છાસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા. ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. અને હવે રામજી મહાદેવા વરચંદ ગણેશ પર બહુ સરસ આ છોકરો બોલે છે એટલે આપણે એને સાંભળીએ, કારણ કે આ વખતે આપણે એવા દીકરા દીકરીઓને.